એટલે હું એક નાનકડું ગીત પઠન કરીને મારી વાતને પૂરી કરું કે જાણતા અજાણતા બોલાવે ત્યારે એ આવીને ઘંટડી વગાડતી, અલ્યા બીમારી એમ નથી આવતી.
વાહ.
અલ્યા બીમારી એમ નથી આવતી. હવે આપણી રહન સહન બદલાઈ ગયું કે ઉઠવાનું આઠે ને પીએ પાશેર ચા, નારિયેળનું પાણી ઓછું, જ્યુસ ઓછા સારા, ચા ને કોફી ને કોલ્ડ ડ્રિંક. સવારે કોલ્ડ ડ્રિંકની વાત કરી સાહેબ, કોલ્ડ ડ્રિંક તો સૌથી ખરાબમાં ખરાબ વસ્તુ, તો બી આપણા ઘરે ફ્રીજમાં પડ્યા હોય. હું ના પાડું, મારા છોકરાને કહું બેટા આ બધું ન લાવો તમે, પણ ઘેરે ઘેર આ સ્થિતિ કે ઉઠવાનું આઠે ને પીવે પાશેર ચા, જલેબી ગાંઠિયા ને ફાફડા. સવારે નાસ્તો જોઈએ ને એમ, એટલે આપણે લોકો કે મરચા તળેલા ને અથાણા આગળ તો આંતરડા રૂવે છે બાપડા, લુલીને લાડ પ્યાર એવા લડાવ્યા. આપણે લોકો જેટલું ખાઈએ છીએ તેટલું સ્વાદ માટે ખાઈએ, ટેસ્ટફુલ હે કે નહીં, ન્યુટ્રિશન કા ભી સોચના ચાહીએ, સોચના પડેગા. તો લુલીને લાડ પ્યાર એવા લડાવ્યા કે બીમારી બારીએથી ઝાંખતી, અલ્યા બીમારી એમ નથી આવતી. પોષક આહાર અને સરખી નીંદર. સવારે મને લાગે સાહેબની વાતમાં સ્ટ્રેસની પણ વાત આવી હતી. અત્યારે એક નાના બાળકથી માંડીને વૃદ્ધ લોકો પણ તણાવમાં જીવે છે. તો પોષક આહાર અને સરખી નીંદર વળી વ્યસનથી રહેવાનું દૂર. આપણે લોકો જેટલા સમજે છે એટલા વ્યસન ન કરતા હોય, પણ ભયંકર પાન માવા ને આ બધાનું વ્યસન, ચા કોફી, આ બધું પેટને ખરાબ કરે તે બધું. પોષક આહાર અને સરખી નિંદર વળી વ્યસનથી રહેવાનું દૂર. કસરતને કામ જો માપસર હોય તો બીમારી થશે મજબૂર. કસરતને કામ જો માપસર હોય તો બીમારી થશે મજબૂર. કે સિદ્ધિઓ પામવા સાધન છે દેહ, સિદ્ધિઓ પામવા સાધન છે દેહ, એની પ્રીત બસ સૌને જીવાડતી, અલ્યા બીમારી એમ નથી આવતી. કે જાણતા અજાણતા બોલાવે ત્યારે એ આવીને ઘંટડી વગાડતી, અલ્યા બીમારી એમ નથી આવતી. અને છેલ્લી કડી કે આહાર વિહારમાં ભૂલ્યા સંયમ, પછી ચૂકી ગયા કુદરતનો કાયદો.
સેન્દ્રિય ખાતર, આ અળસિયાનું ખાતર, આ બધા ખાતરને ભૂલી ગયા અને આપણે લોકો ધીરે ધીરે જેમ વધારે ઉપજ મેળવ, જો કે ખેડૂતો બિચારા શું કરે હવે, એને કમાવું છે ને, એને પણ બિઝનેસ છે એટલે કરે, પણ એની પાછળ આખા સમાજનું હિત નથી જોવાતું, ત્યારે મુશ્કેલી થાય. તો આહાર વિહારમાં ભૂલ્યા સંયમ, પછી ચૂકી ગયા કુદરતનો કાયદો, કે પ્રકૃતિ પાસેથી શીખ્યા ના કાંઈ, પછી ક્યાંથી આવે જીવનમાં ફાયદો. પ્રકૃતિ આ છેવટે આપણું જે સ્પિરિચ્યુઅલ પોર્શન એવું કહે છે ને કે પંચ તત્વનું આ વિશ્વ છે ને પંચ તત્વનું શરીર છે, તો જેટલા આપણે પંચ તત્વની સાથે રહીએ, પાસે રહીએ, એના સાનિધ્યમાં રહીએ, એટલો આપણે સ્વસ્થ, એટલા સારા. કે પ્રકૃતિ પાસેથી શીખ્યા ના કાંઈ, પછી ક્યાંથી જીવનમાં ફાયદો, કે નિરોગી આનંદી સંતોષી જિંદગી છલકે છે મસ્તી છલકાવતી. અલ્યા બીમારી એમ નથી આવતી કે જાણતા અજાણતા બોલાવે ત્યારે એ આવીને ઘંટડી વગાડતી. એટલે આ બીમારીથી પરિવારના, સમાજમાં, સોસાયટીમાં પહેલાં એવું કહેવાતું કે પેલા ગામમાં કોઈને કેન્સર થયું, પણ હવે એક ઘર છોડીને બીજે ઘેર કેન્સર. પહેલાં એટેક આવ્યો, ઓહો કેટલી ઉંમર હતી, 60-70, ત્યારે એટેક આવ્યો. હવે 15 વર્ષનું છોકરું ક્લાસરૂમમાં ફટાક દઈને ટપકી પડે, કંડક્ટર એસટીમાં, શિક્ષક ક્લાસરૂમમાં, અધિકારી ઓફિસમાં બેઠો બેઠો. તમે જુઓ યાર, કેટલા માણસો કેવી રીતે મરી જાય છે અને એટેક આવે છે ત્યારે. હવે આપણને એ ખબર તો પડે છે, પણ આપણને એ સમજમાં નથી આવતું. એ સાઇન કરે છે કે આ મુશ્કેલી છે, અને એ સાઇન કરે છે ને એટલું સમજતા થયા ત્યારે આપણે ઓર્ગેનિક એગ્રીકલ્ચર બાગાયતની આપણે ચિંતા કરી. મિત્રો, આ વિષય જ મારો પ્રિય વિષય છે, એટલે એટલી બધી વાતો થઈ શકે કે મને પણ કલાક જોઈએ, પણ હું કલાક નહીં, કારણ કે આપણને બધાને ભૂખ લાગી છે અને સમય પર તો ખાવું પડે ને. તો રાજેન્દ્રસિંહનો, હંસાબેનનો અને પટેલ સાહેબનો ફરીથી આભાર, અને આપ સૌએ મને પણ સાંભળ્યો, આપનો પુનઃ આભાર. કારણ કે વડોદરામાં 2004, 5, 6 અને 7, 4 વર્ષ.